મોરબીમાં ઓપરેશન શિલ્ડ અન્વયે સિવિલ ડિફેન્સના ભાગરૂપે મોકડ્રીલ યોજાઈ. મોરબી જિલ્લામાં વાંકાનેર નજીક આવેલ સિરામિક એકમમાં સાંજના 5 વાગ્યાના અરસામાં ડ્રોન એટેક થતાં ભાગદોડ મચવા પામી. આપાતકાલીન પરિસ્થિતિની સાયરન વાગતા સિરામિક એકમના કર્મચારીઓ સચેત થઈ તાત્કાલિક ધોરણે એકમની બહાર નીકળી ગયા હતા. સિવિલ ડિફેન્સની વિવિધ આપતકાલીન સેવાઓના કર્મચારીઓ અને આપદા મિત્રો યુદ્ધના ધોરણે સ્થળ પર પહોંચી બચાવ કામગીરી હાથ ધરી. અંતે વહીવટી તંત્ર દ્વારા સમગ્ર ગતિવિધિ મોકડ્રીલ જાહેર કરાતા સૌએ હાશકારો અનુભવ્યો. સરકારના ઓપરેશન શિલ્ડ અન્વયે સિવિલ ડિફેન્સના ભાગરૂપે યોજાયેલી મોકડ્રીલના સિનેરિયો મુજબ સાંજે 5 વાગ્યાના અરસામાં સિરામિક એકમ પર ડ્રોન એટેક થતાં આગ લાગી હતી અને ડ્રોન એટેકના કારણે સિરામિક એકમમાં કામ કરતા કર્મચારીઓ પણ ઇજાગ્રસ્ત થયા હતા. સાયરન વગાડી કર્મચારીઓને સચેત કરવામાં આવ્યા હતા. તાત્કાલિક ધોરણે જિલ્લા કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી અને એમ્બ્યુલન્સ તથા ફાયર ફાઇટરને મદદ માટે કોલ કરવામાં આવ્યો. ઘટનાની જાણ થતાં શક્ય તેટલી ઝડપે સ્થળ નજીકના ઢુવા અને પાડધરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની એમ્બ્યુલન્સ ઘટનાસ્થળે પહોંચી. ત્યારબાદ 108 એમ્બ્યુલન્સ, વાંકાનેર સિવિલ હોસ્પિટલની એમ્બ્યુલન્સ અને ફાયર ફાઇટર પણ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચ્યા. ફાયર ફાઇટરે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો.